આજે આપણે લઈને આવ્યા છે વેફર. આ વેફરને મેં આજે એમાં પલાળી દીધી છે ફટકી નાખીને. આને આપણે બાફી નાખીએ પાણીમાં. પાણી નમક નાખી દીધું છે, સેજ જરાક ખારો નાખ્યો છે. હવે બાફી નાખીએ આપણે. આ રીતના બાફા મૂકી દીધી છે. આની મોરી બફાઈ જાય પછી કાઢી લેવાની, તડકે સૂકવી દેવાની. તો આપણી વેફર બફાઈ ગઈ છે, કાઢી લઈએ. આપણી વેફર સૂકવી દીધી છે, 2-3 દિવસ સુકાવા દેવાની. તો આ આપણી વેફર સુકાઈ ગઈ છે એકદમ. હું તમને તળીને પણ દેખાડી દઉં. એકદમ સુકાઈ ગઈ છે એક દિવસમાં જ. તેલ એકદમ નહીં થવા દેવાનું, તો લાલ થઈ જાય એવી રીતના. એકદમ તેલ થઈ ગયું છે એટલે તેલ બહુ નહીં થવા દેવાનું. એકદમ આવી સફેદ થાય છે. મારી વેફર તૈયાર થઈ ગઈ છે. તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. મારી વેફર ગમી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.